એથી પર વાત સંતોએ એવી બતાવી છે કે નોતા સંદા નોતા સૂરજ નોતા નવલખ તારા, કે નોતા સૂદ બ્રહ્માંડ, કે નોતા સાતને પતાળ, ત્યાં જઈ બેઠા સદગુરુ. હવે સદગુરુએ એવી શાન કરી કે ભાઈ સદગુરુ તત્વ સાત પતાળથી ચૌદ બ્રહ્માંડથી પર પણ આવું એક તત્વ રમ્યું, કારણ કે એને શૂન્ય કીધું. તો કોઈ સંતે એવું કીધું કે ભાઈ એક વસન ગુરુ દેવતા તાકા અનંત વિચાર, એ કે થાકી ગયા આમાં મુનિજન પંડિતા, પણ એનો વેદ આનો પાર પામી ગયા નથી. આ આવું શેષને સરસ્વતી પણ આ તત્વને તત્વ મથન, કારણ કે ગુરુનું નામનું મથન, એનું તત્વનો સાર કાઢવા માટે સમજી ગયા એ પણ થાય ગયા ભાઈ. તો ગુરુ તત્વ જો સમજાય અને ગુરુ પૂર્ણ એની કૃપા અને પૂર્ણ એનો પ્રેમ હોય, પછી એની સામે શિષ્ય એવો હોય. શિષ્ય કેવો હોય ને સમજી લે, એને સુગરો કહેવામાં આવે. શું કહેવામાં આવે? હવે એ સુગરો જો બને તો આ વાતને જેમ તેમ સમજાય, કારણ કે મનન, ચિતવન ને નિધ્યાસન અને પછી એના આચરણમાં. હવે આવી સદગુરુએ આપણને વાત જેમ છે તેમ બતાવી, કારણ કે બાવળમાં બયો, પીપળામાં પરહેમર, બાવળમાં બયો, તમારામાં ને મારામાં આ રમી રહ્યો એ કયો? હવે આને ઓળખવાની વાત કરી સંતોએ. તો હવે આપણે હું એમ કહું કે ભલે ની ગમે એટલું બોલીએ છીએ, બોલવાથી કોઈ ફરક છે નહીં. ચાલો જ્ઞાન હું એમ કહું કે ગમે એટલું કચ્છી તો કથવાથી કોઈ વસ્તુ છે, પણ આમાં તમે તમારી મહેનત કેટલી છે, કારણ કે તમારું ઉપજાવેલું કેટલું. કારણ સંતો ક્યાં એને ખાલું પાડી દીધું, દેહને ખાલું પડી ગયું ને ત્યાં સુધી એને કોઈ નક્કી નહોતું. ભાઈ ભક્તિ એવી વસ્તુ નથી, તમામ સંતોએ ખેંચી છે પણ એનો શેડો નથી આવ્યો ભાઈ. અને સંતો હજી ખેંચતા જ આવે છે પણ ભક્તિનો શેડો નથી. પણ સંતોના આચરણમાં કેટલું છે ભાઈ, કારણ કે કોઈ પણ તળાજા જવું છે તો અહીંથી નીકળી ગયા બધા, પણ કોઈ રોયલે કોઈ કોઈ વસાળે કોઈ તળાજા કોઈક ભેગે કોઈ, પણ એની પૂર્ણ કૃપા હોય તો પોગાઈ જાય, આવી આ વાત છે ભાઈ. કારણ કે મારી પોતાની જ વાત છે કે સમજણના ઘરમાં ગયો અને આ મારે દસમું વર્ષ હાલે, કેટલું ભાઈ.
પણ જે ગુરુ શરણે ગયો પછી ભજનની ફેરી એવી મારા ગુરુએ પકડાવી ત્રણ વર્ષ, કારણ કે નામથી જરાય દૂર નહીં, અને હજી એ દૂર નહીં, એનો તાર જ એવો હાંધી દીધો. પછી આ દેહ મૂકીને હાલવાનું, સદગુરુના ઘેરે જાવું તો દેહ મૂકીને હાલવું. દેહ છે ત્યાં સુધી સદગુરુનું ઘર નથી, કારણ કે હજ સલેસો ઓલિયા દો હજ સલેસો પીર, હજ ને દો હજ છોડી સલે તાકા નામ છે ભાઈ. કારણ કે આનંદ સંત ફકીર કરે, કારણ કે જે ફકીરીની ઘરમાં અંદર જાવું છે તો હજને છોડવી પડે. તો એમાં આપણે કેટલું છોડ્યું એ એક નક્કી કરવાનું છે. કારણ કે ગુરુ છે ને એ આત્માના દાતા છે. હેના દાતા છે? ખાલી ગુરુ ગુરુ કરે ગુરુ કઈ મળતું નથી ભાઈ. ગુરુ છે એ આત્માના દાતા છે.